ખબર આવી રહી છે સુરતથી. સુરતમાં kapodra વિસ્તારમાં રીક્ષામાં પેસેન્જર તરીકે બેસી હીરાના પેકેટ ચોરનાર રીઢા આરોપીને kapodra પોલીસે ઝડપી પાડ્યો છે. kapodra હીરાબાગ સર્કલથી હીરા દલાલ રીક્ષામાં મુસાફરી કરી રહ્યા હતા. એ જ દરમિયાન રીક્ષામાં એક અજાણ્યો શખ્સ પાછળની સીટ પર બેસ્યો હતો. શખ્સે હીરા દલાલની નજર ચૂકવીને એક લાખ પચાસ હજારના હીરાનું પેકેટ ચોરી લીધું હતું અને આગળ ઉતરી ગયો હતો. હીરા દલાલે તરત જ kapodra police મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઝડપથી કાર્યવાહી કરીને ગણતરીની કલાકમાં ચોરને હીરાના પેકેટ સાથે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. તમે જોઈ રહ્યા છો A Star News Gujarati. વધુ માહિતી મેળવવા માટે જોતા રહો અમારી ચેનલ અને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને તમારા મિત્રોમાં શેર કરશો.